વિડીયો બનાવવા એમ ને તમે બનાવવા આવીશ.
બનાવી તારે નવરા બેઠા શું કરવું, કામે ધંધેથી આવી ગયા છે, કાંઈક તો કરવું જ નહીં.
એ કાસર નો ખવાય વઘારીને દઉં છું.
આમાં જે લોકો વિચારતા હશે કે આ લોકોનો વિડીયો આવતા નથી, ઘણા દિવસ થઈ ગયા, કામમાં હતા મિત્રો, એટલે કામમાં કાંઈ ટાઈમ મળતો નથી. રમીલા લઈને આવી છે ખમણ.
ખમણ લાવી આજે, ખમણ ખાવા છે છોકરા એમને જોવાનું. આપણે ઘરે તો બનાવ્યું સામાન છે, મશીન નથી ઘરે બનાવવાનું, તૈયાર તમે જેવું જોઈએ એટલું મળે. તો કેમ છે મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. તમારા મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે બનાવીને વઘારી નાખી, ચાલો ફટાફટ ખમણ, પછી તમારા લોકો બધાને ભાઈને બહેનોને છોકરાઓને બધાને આપી દઈએ. આજે દિવ્યા જયશ્રી તો છે નહીં આજે.
ખમણ છે, ખમણ અમે ખાઈ છીએ.
પણ હવે તમે કોરા ખમણ વઘારવા તો દે, કોરે કોરા ઉલાળવા માંડ્યા, કોરા કોરા ડટ્ટા ખાવા માંડ્યા હો છોકરાઓ. એ રહેવા તો વઘારવા તો વઘારેલા હારા લાગશે બકા.
એ કોરા કોરા ન ખવાય, પેટમાં દુખાય.
ના.
લે તો ન ખવાય. આર્યનભાઈ જો, આર્યનભાઈ એમ કે મારું તો કોક લ્યો,
હા, શું કરે
વઘારી નાખીએ.
એવું?
લાવો તો ભાઈ.
રઈ ને બધું નાખી દીધું, રઈ ને એવું બધું નાખી દીધું.
નહીં એમાં નથી રહ્યો તો ભાઈ એમાં. હા, રહી નાખીને પેલા જ નાખી. જો આર્યનભાઈ, જો આર્યનભાઈ, જો રાય દેખાય છે કે નહીં દેખાય તમને? ઓછી નાખી છે, કચ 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 કબૂલ.
હા, દેખાય જ છે, જો ને કાળા કાળા ટપકા દેખાય છે. આમ તો આપણો ફોનનો પાછો કેમેરો બહુ હાઈ ફાઈ ખરો ને, એટલે બધું ચોખ્ખું દેખાય. ફોન મિત્રો જૂનો છે અને જૂનો ફોન છે એટલે
જો તો ભાઈ તમારો ભાઈ છે ને વારી કાચું શું કહેવાય ઓલું
આવું રિઝલ્ટ આવે છે. હું તું કે કાચું
પોતાની પોતાની કહું છું વાતું કરે છે એમ કે.
ધાણા કપાઈ ગયા છે મિત્રો. આજે રમીલા સફરજન લઈને આવી છે છોકરાઓ હારું. નહીં હું ભાવ લાવ્યા?
હોના કિલો.
હારા છે હો, લાલ લાલ છે. 3 4 5 છે, પણ છોકરાઓ લઈને ઓલી બાજુ રમવા માંડ્યા અડધા તો. એટલે કેટલા લાવી હતી?
કિલો લાવીશ.
કિલો. આ કિલોમાં 4 5 આવે.
નંગે મોટા છે ને,
ખમણ તે ભાઈ થઈ ગયા છે રેડી.
થઈ ગયા છે.
એટલે આમાં કઈ વધારે વાર ના લાગે ને, રઈ તેલ નાખીને અને વઘારી નાખો એટલે થઈ ગયું.
અને વઘારી નાખો અને દાણા થોડાક કાપી નાખો. બસ ના દાણા.
ઓ રેડી રેડી ભાઈ. ચટણી બટણી લાવીશું.
તો ચાલો લાવીશું. તો ચાલો ગેસ નીચે બંધ કરી દો.
તો ચાલો મિત્રો, બે જેવી ખમણનો નાસ્તો જમવા. ચટણી
ચટણી ચટણી ચટણી ચટણી.
આ તીખી તો નથી ને?
તીખી મીઠી મિક્સ.
તો વાંધો ને, છોકરાઓ કાંઈ નહીં ખાઈએ.
ચટણી.
ઓહો, લાલ લાલ, એટલે લાલ લાલ હું
લાલ લાલ ચટણી.
લીલી લીલી છે.
લીલી લીલી, એટલે લ ઉપર આવ્યું ને તો મારે લીલીના બદલે લાલ નીકળી ગયું. ચટણી સારી છે જાડી જાડી. ખમણ અરે આવી જ જામે ભાઈ. તો સુરતના ખમણ આવી ગયા છે મિત્રો.
સુરત.
અને સુરત ચટણી.
અને સુરતની રમીલા ચટણી નાખે છે. એટલે રમીલા તો સુરતની નથી, અમે છીએ ગામડાના. પણ ખમણ ને બધું આવી ગયું છે અને છોકરાઓ અહીંયા રેડી થઈ ગયા. જો ખાલી, જો પોતપોતાની ડીશ ગોતે છે.
હાલો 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 હાલો, ફટાફટ કાંદા બાંદા કાપી નાખીએ.
જો ડીશ કાઢી લીધી છે. હાલો હવે સીધા મળવી.
એકાદો કાંદો બાંદો નાખીએ. તો ચાલો જમવા.
તો મિત્રો ખમણ પીરસાઈ ગયા છે. આર્યનભાઈ ખોળામાં વયા ગયા છે. નાની બેન ને યુવરાજભાઈ એ દાબા મીંડ્યા છે. નાની બેન, ઓ નાની બેન, ખમણ બહુ ભાવે છે હે?
નાની બેન તો હાય બોલે ને બોલે જો,
હે નાની બેન, આ બાજુ જો, ખમણ બહુ ભાવે છે એવું કાંઈ નહીં, જમવા માંડે.
આમ જો.
જો ચટણી બટની હાથે ને હાથે.
હાલે
યુવરાજભાઈ કેમ ઊંધું ગાલી ગયા છો તમે? ઓહો, ખમણ બહુ ભાવે હે ને?
યુવરાજ, મજા આવી ગઈ છે જમવા.
તો કહી દે બધા, હાલો ખમણ જમવા,
હાલો જમવા. હાલો, તમારા સ્વાગત છે. હાલો ખાવા ખાવા.
ખમણ ખાવા હાલો.
આમળો હાલો તમે પણ મિત્રો.
તો રમીલા બે ગઈ, લઈ લે ને ચટણી બટણી લઈ લે, સારું કરી દે હાલ.
હા, સર શું લેવાય?
હું કાંઈ નહીં, લાવો હું તે ચાલુ કરી નાખો.
સર બોળી બોળી ખાઈ લઈએ આપણે બધા.
હાલો આપણી ડીશ લઈ લેવી. અને છોકરાઓ ચટણી ઉપર તૂટી પડવાના મને લાગે એવું હાલે.
પપ્પા દે.
મને તો દે દીકરા.
તો ચાલો જમવા ખમણ ગરમા ગરમ.
ટેસ્ટી ટેસ્ટી ખમણ જમવા. ઈ એમાં નથી નાખ્યું. લાય લાય, હું લઈ લે. તું ઓલી બાજુ જા, જો તને કેમેરામાં બધા જોવે. જો નાની બેન કેવું કહેશે, ખમણ જમે છે, જો એમ કહે છે, જો બધા.
હાલે કાંદા ને કાંદા મસ્ત મસ્ત મીઠા મીઠા.
લે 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 લે, આ બાજુ આવી જા, આ બાજુ, આ બાજુ તારી ડીશમાં આવી જા.
હાલે લે પપ્પા, આપે ચટણી
તો હાલો મિત્રો, હવે ખમણ જમી લેવી.
ખમણ.
જો ખાલી યુવા.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઓહો, તો આ રે આપણી ડીશ મિત્રો, ચટણી, ખમણ, ચટણી ચટણી થઈ ગઈ.
સરણી સરણી થઈ ગઈ, સરણી સરણી થઈ ગઈ.
હા, એવું જ થયું છે. કાંઈ નહીં, ચાલો મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી હો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ.